નમસ્તે મિત્રો, આજના તાજા સમાચારમાં આપનું સ્વાગત છે. ચાલો ગુજરાતના દસ મોટા સમાચાર જાણીએ ફક્ત એક મિનિટમાં. પણ તે પહેલા આ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જણાવો કે તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો.
આજે આ જિલ્લામાં ભારે વરસાદની આગાહી. ગુજરાતમાં ચોમાસાની ધમાકેદાર એન્ટ્રી બાદ હવામાન વિભાગે અઠ્યાવીસ જૂન માટે રાજ્યના તેર જેટલા જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી સાથે ચેતવણી આપી છે. હવામાન વિભાગ મુજબ ચોમાસાની સિસ્ટમ વધુ સક્રિય બનતી જાય છે, જેના કારણે ઉત્તર ગુજરાત, કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં મોડી સાંજથી ભારે વરસાદ શરૂ થઈ શકે છે. રાજ્યના ચાર જિલ્લાઓ કચ્છ, બનાસકાંઠા, જામનગર અને દેવભૂમિ દ્વારકા માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. આ જિલ્લામાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. તંત્રએ નીચાણવાળા વિસ્તારોમાં રહેતા નાગરિકોને આગોતરા પગલાં લેવા સૂચના આપી છે. માર્ગ અવરોધ, વીજળી ખોરવાઈ જવાની શક્યતા અને નદીઓમાં પાણીના સ્તર વધવાની પણ શક્યતા છે. રેશનકાર્ડ ધારકો ખુશખબર, આઠ લાભો. રેશન કાર્ડ ધારકો માટે સારા સમાચાર. હવેથી રેશન કાર્ડ પર આઠ ફાયદા મળશે. સરકારે નિયમોમાં ફેરફાર કર્યા છે. જાણો તમને કેટલો લાભ મળશે. ભારતમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા ઘણી ફાયદાકારક યોજનાઓ ચલાવવામાં આવે છે. જે લોકો ગરીબી રેખા હેઠળ આવતા હોય તેમને સરકાર દ્વારા રેશન આપવામાં આવે છે. પરંતુ ગરીબીને દર્શાવવા માટે ખૂબ અગત્યનું ડોક્યુમેન્ટ રેશનકાર્ડ હે. જૂન બે હજાર પચીસથી બધા એપીએલ, બીપીએલ, પીળા ગુલાબી રેશનકાર્ડ પર આઠ નવા લાભો આપવાની જાહેરાત કરવામાં આવી છે. રેશનકાર્ડ ધારકોને એક જૂન બે હજાર પચીસથી આ લાભો મળવાનું શરૂ થઈ ગયું છે. તમને જણાવી દઈએ કે રેશનકાર્ડ ધારકોને દર મહિને એક હજાર રૂપિયા મળશે. દેશના અન્ય રાજ્યોની જેમ ઉત્તર પ્રદેશમાં પણ ત્રણ મહિનાનું એડવાન્સ રેશન મળવાનું શરૂ થઈ ગયું છે. સરકારે તારીખો બદલીને પચીસ મેથી એડવાન્સ રેશન આપવાનું શરૂ કરી દીધું છે. એક જૂન બાદ રેશનકાર્ડ પર રેશન લેવાથી નવ પ્રકારની ખાદ્ય સામગ્રી આપવામાં આવે છે. આ સિવાય જો કોઈની પાસે રેશન કાર્ડ નથી તેમણે પણ ફિંગરપ્રિન્ટ અને ઓટીપી દ્વારા રેશન મળી શકે છે. પીએમ આવાસ યોજના હેઠળ બે લાખ પચાસ હજાર સહાય. દેશના લાખો લોકો હજુ પણ પોતાના ઘરનું સપનું સાકાર કરવાનું ઈચ્છે છે. આવું વિશેષ કરીને ગરીબ અને નબળા વર્ગના પરિવારો માટે સરકાર તરફથી એક મોટી રાહત આવી છે. કેન્દ્ર સરકારે પીએમ આવાસ યોજના પીએમ આવાસ યોજના અંતર્ગત નવું તબક્કું શરૂ કર્યું છે, જેમાં હવે પાકું ઘર બનાવવા માટે રૂપિયા બે પોઈન્ટ પચાસ લાખ સુધીની નાણાકીય સહાય મળશે. પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી મયરબનના બીજા તબક્કા અંતર્ગત અગાઉ મળતી રૂપિયા એક પોઈન્ટ પચાસ લાખની સબસિડી હવે વધારીને રૂપિયા બે પોઈન્ટ પચાસ લાખ કરવામાં આવી છે. પીએમ આવાસ યોજના હેઠળ અરજી કરવા ઈચ્છતા લોકો પાસે નીચે મુજબના દસ્તાવેજ હોવા ફરજિયાત છે: આધાર કાર્ડ, જમીનના દસ્તાવેજ, લીજ અથવા મિલકતના પ્રમાણપત્ર, આવકનું પ્રમાણપત્ર, ત્રણ લાખથી ઓછી આવક દર્શાવતું સ્વઘોષણા પત્ર કે પરિવારના કોઈ સભ્યના નામે પાકું ઘર નથી, મ્યુનિસિપલ વિસ્તારમાં રહેઠાણનું પ્રમાણપત્ર. અરજી કરવાની સરળ પ્રક્રિયા. જો તમે આ યોજનાનો લાભ લેવા ઈચ્છો છો તો નીચે મુજબ પગલાં ભરો. તમારાના વિસ્તારની મ્યુનિસિપલ ઓફિસ અથવા શહેર વિકાસ વિભાગનો સંપર્ક કરો. જરૂરી દસ્તાવેજો સાથે ફોર્મ ભરો અને જમા કરો. સોના અને ચાંદીના ભાવ ગગડ્યા. આ અઠવાડિયે સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો. આઈબીજે વેબસાઇટ અનુસાર ગયા શનિવારે સોનું અઠ્ઠાણું હજાર સો એકાણું રૂપિયા હતું, જે હવે ઘટીને અઠ્યાવીસ જૂને પંચાણું હજાર સાતસો ચોર્યાસી રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર આવી ગયું. એટલે કે આ અઠવાડિયે તેની કિંમત બે હજાર નવસો સાત રૂપિયા ઘટી છે. ત્યારે ચાંદી ગયા શનિવારે એક લાખ છ હજાર સાતસો પિચોતેર રૂપિયા હતી, જે હવે ઘટીને એક લાખ પાંચ હજાર એકસો ત્રાણું રૂપિયા પ્રતિ કિલો થઈ ગઈ છે. આ રીતે આ અઠવાડિયે તેની કિંમત એક હજાર પાંચસો બ્યાસી રૂપિયા ઘટી ગઈ છે. એક જુલાઈથી થશે આટલા મોટા ફેરફારો. જુલાઈ બે હજાર પચીસ એટલે કે આવતા મહિનાથી દેશભરમાં ઘણા મોટા ફેરફારો થવાના છે. આની સીધી અસર તમારા ખિસ્સા પર પડી શકે છે. આ ફેરફારો સામાન્ય માણસ સાથે સંબંધિત છે. આ ફેરફારોમાં PAN card, railway ticket, F D અથવા લોન વ્યાજ દર, ક્રેડિટ કાર્ડ અને એલપીજી સિલિન્ડરનો સમાવેશ થાય છે. રેલવે વિભાગે નોન એસી અને એસી બંને વર્ગોના ટિકિટના ભાવમાં વધારો કરવાનો નિર્ણય લીધો છે. રેલવેએ સ્લીપરથી એસી ક્લાસ કોચ સુધીના ટિકિટના ભાવમાં વધારો કર્યો છે. નોન એસીનો એક પૈસા અને એસી ક્લાસના બે પૈસા વધારવામાં આવ્યા છે. જુલાઈથી પાન કાર્ડમાં પણ મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર હવે પાન કાર્ડ બનાવવા માટે આધાર કાર્ડ હોવું ફરજિયાત બનશે. બીજી તરફ, જો તમારું પાન કાર્ડ આધાર કાર્ડ સાથે લિંક નથી, તો તમે એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરી શકો છો. મીડિયા રિપોર્ટ્સ અનુસાર વિભાગે શોધી કાઢ્યું છે કે એક જ વ્યક્તિ પાસે બહુવિધ પાન કાર્ડ છે અથવા બીજા વ્યક્તિના નામે પાન કાર્ડ બનાવીને ટેક્સ ચૂકવણી કરતી વખતે સરકારને છેતરવામાં આવી રહી છે. મોદીજીએ ખેડૂતોને દિવાળી ભેટ. બુધવારે નરેન્દ્ર મોદી સરકારની કેબિનેટ બેઠકમાં પાંચ મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવ્યા. આમાંનો સૌથી મોટો નિર્ણય એ છે કે ડાંગરના પાકના લઘુત્તમ ટેકાના ભાવમાં પ્રતિ ક્વિન્ટલ ઓગણસિત્તેર રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. આ સાથે હવે ખેડૂતોને ડાંગરના પાક પર ઓછામાં ઓછા બે હજાર ત્રણસો ઓગણસિત્તેર રૂપિયા પ્રતિ ક્વિન્ટલ મળશે. બીજો નિર્ણય કઠોળના એમએસપીમાં મોટો વધારો તરીકે લેવામાં આવ્યો છે.
હવે તુવેર દાળના લઘુત્તમ ટેકાના ભાવમાં ચારસો પચાસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. આ રીતે ખેડૂતને એક ક્વિન્ટલ તુવેર દાળ પર ઓછામાં ઓછા આઠ હજાર રૂપિયા મળશે. અડદ દાળનો એમએસપી પણ ચારસો રૂપિયા વધારીને સાત હજાર આઠસો રૂપિયા કરવામાં આવ્યો છે. મગની દાળનો એમએસપી બ્યાસી રૂપિયા વધારીને આઠ હજાર સાતસો અડસઠ રૂપિયા કરવામાં આવ્યો છે. એચડીએફસી એ બચત એફડી પર વ્યાજ ઘટાડ્યું. પચીસ જૂનથી એચડીએફસી બેંકે ત્રણ કરોડ રૂપિયાથી ઓછી રકમની થાપણો માટે સિંગલ એફડી સમયગાળાના વ્યાજ દરમાં પચીસ બેસિસ પોઇન્ટનો ઘટાડો કર્યો. બેંકે દસ જૂને પણ આવો જ ઘટાડો કર્યો હતો. હવે પંદર મહિનાથી ઓછી રકમની એફડી પર વ્યાજ દર સામાન્ય નાગરિકો માટે છ પોઈન્ટ પચીસ અને વરિષ્ઠ નાગરિકો માટે છ પોઈન્ટ પિચ્યાસી થઈ ગયો છે. પહેલા તે સામાન્ય ગ્રાહકો માટે છ પોઈન્ટ સાઠ અને વરિષ્ઠ નાગરિકો માટે સાત પોઈન્ટ દસ હતો. હવે બચત પર બે પોઈન્ટ પચાસથી બે પોઈન્ટ પિચોતેર વ્યાજ મળશે. દેશી ગાય ખરીદવા અઠ્યાવીસ હજારની સહાય. સૌરાષ્ટ્ર અને ગુજરાતના અન્ય વિસ્તારોમાં પશુપાલન હવે માત્ર દૂધ ઉત્પાદન પૂરતું નથી, પણ ખેડૂતો માટે આવકનો મજબૂત સ્ત્રોત બની રહ્યું છે. રાજ્ય સરકાર પશુપાલકોને સહાય આપવા માટે સતત નવી યોજનાઓ લાવી રહી છે. પ્રાકૃતિક ખેતીને ઉત્તેજન આપવા માટે રાજ્ય સરકારે હવે દેશી ગાયોની ખરીદી માટે સહાય યોજનાની શરૂઆત કરી છે. અમ આ યોજના અંતર્ગત રાજ્યના એવા ખેડૂતોને સહાય મળશે, જેમણે આત્મા કચેરી દ્વારા પ્રાકૃતિક ખેતીની તાલીમ લીધી છે. ખેડૂતોને આઈ ખેડૂત પોર્ટલ, ઈ ખેડૂત પોર્ટલ પરથી ઓનલાઈન અરજી કરવાની રહેશે. સહાય સ્થાનિક નસલની બે ગાયોની ખરીદી માટે આપવામાં આવશે. કોને મળશે લાભ? યોજના સામાન્ય, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે ખુલ્લી છે. લાભાર્થીએ અનિવાર્ય રીતે આત્મા કચેરી પાસેથી તાલીમ લીધેલી હોવી જોઈએ. બે દેશી ગાયોની ખરીદી ફરજિયાત છે, જે કેશ નટ થકી કે નાબાર્ડના નક્કી કરેલ યુનિટ ખર્ચ મુજબ ખરીદવામાં આવે. બે ગાયોની ખરીદીના ખર્ચમાંથી પાંત્રીસ ટકા જેટલી રકમ અથવા મહત્તમ રૂપિયા અઠ્યાવીસ હજાર સરકાર દ્વારા સહાય રૂપે આપવામાં આવશે.